ભરૂચનું સાર્થક ફાઉન્ડેશન છેલ્લા ઘણા વર્ષથી પતંગના જોખમી દોરા ઉતરાયણ બાદ જાહેર સ્થળોએથી દૂર કરવાની કામગીરી કરે છે સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ વખતે ભરૂચની વિવિધ શાળાના પાંત્રીસો વિદ્યાર્થીઓ સાથે આ અભિયાન હાથ ધરાયું હતું સંસ્થાના પચ્ચીસ કાર્યકરો અને શાળાના બાળકોએ આ વખતે રેકોર્ડ બ્રેક બારસો કિલો દોરા રસ્તાઓ જાહેર સ્થળોએથી એકત્ર કર્યા છે એકત્રિત કરવામાં આવેલા દોરામાં સૌથી વધુ ચાઇનીઝ દોરાનો સમાવેશ થાય છે જે પક્ષીઓ સાથે માનવીઓ માટે પણ ઘાતક પુરવાર થાય છે ત્યારે ચાઇનીઝ દોરાનો ઉપયોગ ટાળવા સંસ્થાના આગેવાનો દ્વારા અપીલ કરવામાં આવી છે સાર્થક ફાઉન્ડેશન કરુણા અભિયાન જીવદયા પ્રેમ સહિતનું સેવાકીય કાર્ય પણ કરી રહી છે અને સંસ્થાના 25 એક કાર્યકર્તા આ કાર્યમાં જોડાયેલા છે ને ખાસ ભરૂચની જનતાને એ જ મેસેજ આપવો છે આજે અમારે જે દોરા એકત્રિત થયા છે તેમાંથી દોરા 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 ચાઇનીઝ છે છે અને આપણે ભણેલા ગણેલા સમજદાર માણસો છીએ તો ખાસ જનતાને અપીલ કે આવા દોરાનો ઉપયોગ ના કરીએ જેથી પશુ પક્ષીઓની અને માનવજાના ની આપણે રોકી શકીએ આવો અમારો એક સંદેશ છે નમસ્કાર